આ જો આપણે નોર્મલી ઘરમાં લોટને એવું લાવતા ને તો એમાં ઠેલી આવી આવતી હોય છે. તો આ ઠેલી છે ને એને ઉંદરડાએ કોતરી નાખી દીધી. જો તો આ નાખી દેવાના. તો મેં વિચાર્યું કે આનું કાંઈક બનાવતો. જો મેં શું કર્યું, આને નીચેથી કાપીને અહીંયા છે ને બાંધી દીધું ફીટ. હવે જો આને હું ઊંધી કરી નાખું છું. વીડિયો બનાવો કઈ રીતે મારે તમને બતાવવું, તો એક જ મિનિટ. જો આને છે ને હું ઊંધી કરી નાખું છું. આને જો હું ઊંધી કરી નાખું છું થેલીને, તો થઈ ગઈ ઊંધી થેલી. એ જો આ બાંધેલો ભાગ છે તો આ ઊંધી કરીને પછી આને છે ને અંદર વારી નાખવાની. આટલી મોટી થેલીને રાખવાની, તો આને વારી નાખવાની. જો આ મેં અંદર વારી નાખી, અડધી અડધી જેટલી રાખવાની, પચાસ ટકા જેવી વારી નાખવાની. અડધો અડધ છે ને એ થેલી અંદર વારી નાખવાની. પહેલાં થોડીક નીચે વારવામાં વહી જશે અને પછી અડધી આમ વારી નાખવાની. તો હવે છે ને આને પછી આમ કરી નાખવાનું નીચેથી. જો આવી રીતે હોય ને આજે ગાંઠ જેવું અહીંયા. પછી જો આ તમારું થેલીનું છેલ્લે તમને એન્ડમાં તમને જોશો ને માટી ભરવું પછી તો જો આવું લાગશે તો આમ થોડું સરખું કરી નાખવાનું. પછી આ બેઠી એક ઠેલી છે ને જાતે જ જોઈ શકો છો તમે એક રીતે જો એકદમ જાતે થઈ જશે. હવામાં હું માટી ભરવાનું ચાલુ કરું છું. પછી જો આ ઠેલીનો આકાર કેવો થઈ જાય છે. તો જો આ લીલી માટી છે, હવે આપણે આમાં માટી ભરવાનું ચાલુ કરી દેવી. રહું માટી ભરીને પછી પાછું તમને તો જો આ કેવું થઈ ગયું. હવે હજી આ ગેટ દેખાતી છે. આ ઠેલી આખી ભરાઈ જાય ને પછી તમે જોજો કેવું રિઝલ્ટ છેલ્લે તમને જોવા મળે છે આ નકામી ઠેલીનું. તો જો આ ઠેલી ભરતા વખતે પાછું મને યાદ આવ્યું, તો આમાં જો ખાતર તમારે આવી રીતે લેવાનું અને આ માટી છે, આ બંનેને છે ને પચાસ અડધું અડધું લેવાનું, બેને પછી મિક્સ કરવાનું. આપણે જો આપણે નોર્મલી આવી રીતે કરી નાખવાનું. ખાતર હોય ને હુક્કા સાણા, એને બે દી પાણીમાં પલાળી રાખો ને પછી આવા થઈ જશે. તો એને જો આવી રીતે કરી નાખવાનું મિક્સ માટીમાં અને પછી આની અંદર ભરવા માંડવાનું. આપણે જો થોડું ઘણું ભર્યું છે ને આ નાખશું ને એટલે આપણો ઠેલો ભરાઈ જશે. આજે હું તમને એકદમ દેશી રીતે તમે ઘરે કઈ રીતે વાવી શકો, સારી સારી શાકભાજી વાવવું હોય, પપૈયો વાવવો છે, જામફળી, એની માટેનું બનાવ્યું છે સ્પેશિયલ. તો તમે આખો વીડિયો જોજો, તમને મજા આવશે. તો હવે જો આ હું થોડીક આમાં ભરી નાખું પછી પાછું તમને મળું, એક જ મિનિટ. તો જો આ ખાતર અને માટી બે મિક્સ ભરાઈ ગયું. હવે જો આમાં આપણે નાખી દઈએ. હવે જો પહેલાં કરતાં તમને ઠેલીનો થોડોક આકાર સારો લાગ્યો હશે. આ એ જ ઠેલી કમ્પ્લીટ છે. જો આ તૂટેલો ભાગ એ તમને દેખાતો હશે. તે વખતે શું વીડિયો ચાલુ હતો ને તે ફાવ્યું એટલું બધું આમાં ભરવી નહીં, પછી જ આનો સાચો આકાર આવે. પહેલાં તો તમને એમ લાગે કે આ તો ઠીક ઠીક છે, બાકી જો હજી આખી ભરાશે પછી જોજો. હવે પાછા અમે થોડીક માટી ખાંડીને ખાતર ભેગું કરી નાખી. ખાતર લેતા આમાં અને અહીંયા હું માટી ખાંડી નાખું. તો જો આ માટી ખાંડી નાખી છે અને આ ખાતર છે આપણું. તો હવે આ ખાતરને છે ને માટીમાં નાખી દઈએ. આવી રીતે જો નાખી દીધું. ખાતર તો તમારા હાથથી જ ભૂકો થઈ જશે, નહીં કરો ને તો ચાલશે, અરસિયાત કરી નાખશે ભૂકો એનો. તો આ માટીના ખાતરને એકદમ મિક્સ કરી નાખવાનું. બે અડધો અડધ લેવાની, અડધો ખાતર અડધું માટી. પણ ઓલા જે લીલા પોદરા આવે ને એ ડાયરેક્ટ નહીં નાખતા, નકર છે ને તમારા મૂળિયા બારી નાખશે. મને તો અનુભવ થયો છે. એટલે આ સૂકા સાણા હતા ને એને મેં પાણીમાં પલાળી દીધા, આપણે પા તડકા મૂકી દીધા ને પછી હાવ ભાંગી જાય એવા થઈ ગયા જો હાથથી જ તે તમે. તો હવે પાછા હું આને ભરી નાખું, પછી પાછા આપણે મળીએ. તો જો આ થઈ ગયું, તો હવે આમાં નાખી દઈએ આપણે મિક્સ ખાતરના માટી. ઠેલો આપણો અડધો ભરાઈ ગયો છે, હજી થોડુંક નાખવાનું બાકી છે. તો જો આવી રીતે ખાતરના માટી એકદમ મિક્સ કરી નાખવાની. ખાતર લેતા હું થોડી માટી ભાંગીને રાખું અહીંયા. પછી આમાં ઓટોમેટિક અરસિયા થઈ જશે, તમારે અરસિયા ક્યાંથી લાવવાની જરૂર નથી. હું ચોખ્ખું કહું છું ને તમને. તો આવી રીતે એકદમ ભૂક્કો હશે ને મસ્ત ઉગી જશે. આમાં તમે જે વાવવું હોય, આપણે એક કઈ વસ્તુ વાવી એમને ગમે એ વાવી શકો તમે આમાં. એવું આપણે બનાવ્યું છે સ્પેશિયલ કે તમે કઈ રીતે ઘરે માટી કઈ રીતે તૈયાર કરવી તમારે અને કઈ રીતે એનું માટી કે માટેનું બેગ પણ આપણે કહી દીધું કે તમારે કુંડાનો ખર્ચો પણ ન થાય. ખાતરે સૂકા સાણા લેતા હોવાના રસ્તા પર પડ્યા હોય એટલે એ પણ ફ્રી છે. માટી પણ ગમે એ ખેતરમાંથી લાવી શકો છો.
નીંદના હોય છે.
બસ જો હવે તમે જોઈ શકો છો આપણો ઠેલો એકદમ ભરાઈ ગયો છે. તો આ ઠેલાને આપણે છે ને ઊંચાઈ ખામો પકડી લે, ઉચકી લીધો. અને હવે આપણે જે આપણે બધું વાવી છીએ ત્યાં લઈ જઈએ. બસ જો તો કેવું થઈ ગયું છે જોઈ શકો તમે. છેલ્લે જુઓ સ્ટાર્ટિંગમાં કેવો હતો, અત્યારે જુઓ. તો હવે આમાં છે ને તમારે જે વાવવું હોય એ વાવી શકો. મેં આવો એક ઠેલો કરીને આમાં ધાણા વાવ્યા છે. હવે આમાં શું વાવીશ એ વિચારું છું. વિચાર તો ગવાર અથવા ભીંડો વાવવાનો છે. ભીંડો જો આવી રીતે ટપમાં આવતો હોય, ટપ કરતાં આનું રિઝલ્ટ જોઈ કેવું રહેશે.